જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઇબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક તો આજ હમણાં તો સપ્તાહ અને કથાઓ જોરદાર આયોજન હતા બધા, એટલે ખૂબ જલસો કર્યો.
હા.
હવે હમણાં તો કઈ આપણે કઈ દુહાનું કઈ છંદનું કઈ ટાઈમ જ નહોતો, એટલું બધું હતું બધું પ્રોગ્રામો બધા, લગ્ન પ્રસંગ ને બધા.
હા,
આજે એક દુહો ગાઈ નાખો, સરસ મજાનો.
ગાઈ નાખો.
હે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન, હે એવા કરું તારા સન્માન, અરે તને સ્વર્ગે ભૂલાવી દઉં શામળા. આ તો કાઠિયાવાડ કહેવાય બાપા, સંત સુરાની ધરતી, ગામડે ગામડે સંતો થઈ ગયા.
હા,
આમ જાવ તો સત્તાધારમાં ગીગડા પીર થઈ ગયા, આમ બગદાણામાં જાવ તો બજરંગદાસ બાપા થઈ ગયા, આમ વીરપુર વીરપુર જાવ તો જલારામ બાપા થઈ ગયા, ચલાળામાં દાન મહારાજ થઈ ગયા, પછી આયા આપણે ગંગા સતી પાનબાઈ સમઢિયાળા. સંત સુરાની ધરતી કહેવાય. આ તો કરમની કઠણાઈ એવી છે, ગામડા ખાલી થવા મળ્યા છે. આ ખેતી કોઈને કરવી નથી અને ખેતીમાં કદાચ રહી તો છોકરાના સંબંધ થતા નથી. આવો પ્રશ્ન આવ્યો છે. આ ઘેરે ઘેરે આ બહુ તકલીફ ઊભી થઈ છે, એટલે નકર આ સૌરાષ્ટ્રમાં રહેવા જેવું તો ક્યાંય સુખ નથી. જય સ્વામિનારાયણ.
હવે આવી ગયા છે સાઠ વર્ષ પહેલાના બાળકો.
હા, જ્યારે ભણવા જતા જ્યારે ભણવા જતા ને નિશાળે બહુ ગરદી હતી, એટલે પછી ભણવાનું જ બંધ કરી દીધું હતું.
અરુણ બાપા હો,
પણ પછી એમ કીધું હિસકાણું નથી પૂરેપૂરું, તો મેં અત્યારે હવે લાભ લઈ.
અત્યારે લાભ લઈ લેવાનો. બધા જો ફૂલ મોજમાં હિસકે છે.
ત્રીસ વર્ષ પહેલાના બાળકો હિસકી રહ્યા છે. ત્યારે નિશાળમાં બહુ ગરદી હતી, એટલે નિશાળમાં બહુ કંઈ નહોતા ખાસ ભણવા ગયા, પણ એ કે બહુ બહુ હિસકવાની બહુ નાનપણમાં બહુ નહોતી મજા આવી ને, કે ભણતર ઓછું હતું, એટલે અત્યારે એ હિસકાનો લાભ લે છે. ત્રીસ વર્ષ પહેલાના બાળકો. હા, <laughs> જુઓ મોજ કરે છે અત્યારે.
ઉઠક બેઠકમાં એકલા બેઠા છે.
બરોબર. સ્વામિનારાયણ મંદિરે આવ્યા છે, આપ જોઈ શકો છો.
જો મામી આવી ગયા છે બેહવા. કેમ છે મામી?
બહુ મજા હો, નાસ્તો કરાવ્યો બાને ગોવે.
બે હા, બેન કહું કે મામી કહું?
બેન પેલે જ ભાણિયામાં રાખ્યો છે, માની જ નહીં.
હા તે વાંધો નહીં. હું જશું, સારું છે ને?
હા હો, બહુ સારું.
તબિયત પાણી કેમ?
બસ સરસ.
હો સારું લ્યો. હું કાકી?
બસ સારું હો. આપડે તો ક્યાં ઉપાધિ છે કાંઈ.
હા હા હા,
કાંઈ પી બસ કરી.
અમારે કાંઈ ઉપાધિ નહીં, મગ્યું એટલે આવ્યું.
હા,
એ તો એમ જ હોય ને.
કાંઈ આવડા આવડા પગ લઈ આવ્યો, એ બે પીડા.
અમારે લીધા લીધા છે એ પડ્યા.
નહીં, રસ્તો આવે એટલે અમારે ઘરે.
હમણાં હમણાં તરબૂચ ઉપર હોય ને સારું.
હા, આમાં તરબૂચ ઉપર જ છે હો. ખેતી બહુ સારી નીકળે હતી કા.
હમ
પેટી બહુ સરસ નીકળી. પેટી.
ટેટી ને તરબૂચ. હમ
શું ખાશો નિશ્રા તો?
આ ચીકુ જેને ખાવું હશે એને લાઈક કરવું પડશે, સબસ્ક્રાઇબ કરવું પડશે.
એવું છે, એવું છે.
જેને ખાવું હોય લાઈક કરી દો અત્યારથી,
કેટલું ગળ્યું છે ચીકુ?
તો આખું બંડલ મળશે આનું.
એવું છે?
હા,
એમને નહીં મળે?
ના, હું કમેન્ટ કરવી પડશે.
એવું છે?
હમ
લે આ લે, આમાં તો ઘણી વસ્તુ આવ્યું આ ચીકુમાં તો. શું શું વસ્તુ આવે છે?
લાઈક કરવું પડશે, સબસ્ક્રાઇબ કરવી પડશે, કમેન્ટ કરવું પડશે.
હા, તો જ આ ચીકુ ખાવા મળે.
હા, અને શેર કરવું પડશે.
લે આ લે, તો તો લે આ લે, તો આમાં બહુ અઘરું થઈ ગયું. કેવું છે ચીકુ? મસ્ત છે.
જેને ખાવું હોય એટલું મૂકવાનું કરી દો તો મળશે.
તો મફત મળશે, પૈસા નહીં દેવાના.
હા, ના.
એટલે એ સારું લ્યો.
દૂધી દાળ ને ટમેટાનું શાક બનાવવાનું છે, એટલે વઘાર કરવાનો છે. તેલ મુકાઈ ગયું છે. રાઈ, જીરું અને મેથીનો પાવડર અને આ દાળ. દાળ છે ને થોડીક પાણી રખાય એમ વઘારાય, નકર દાળ તેલમાં આવે ને એટલે કડક થઈ જાય. મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે. હળદર, ધાણા જીરું અને ચટણી અને નિમક અને આ દૂધી અને ટમેટા. સરસ મજાનો દૂધી દાળ અને ટમેટાનો વઘાર થઈ ગયો છે. દાળ છે એટલે થોડુંક પાણી નાખવું જોઈએ અને કોમેન્ટ પણ સારી સારી આવે છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ ને હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા.
દૂધી દાળનું શાક, ટમેટા અને જમવા પણ બેહી ગયા છે. કેમ બન્યું નિશ્રા?
મસ્ત મસ્ત.
હા, રોટલી ખાઉં છું અને ગળી ગળી હારે કેરી,
હા,
હું વાત છે, કેસર કેરી
કેસર કેરી,
મીઠી મીઠી કેરી,
મીઠી મીઠી કેરી ને મીઠું મીઠું શાક.
હમ મીઠી મીઠી રોટી.
કેવું લાગે શાક નિશ્રા? મીઠી મીઠી રોટી. હમ
હા, હજી મીઠી મીઠી છાશ લેવાની,
આ સાસે મીઠી મીઠી એમ ને?
કેમ નથી લીધી? એની સર છાશ કેમ નથી લીધી?
હે સાસે લે કેમ?
છાશ લેવાની,
આપ દે, આપ દે.
મીઠી મીઠી છાશ, મીઠું મીઠું શાક, મીઠી મીઠી કેરી, મીઠી મીઠી રોટી, બધું મીઠું મીઠું.
હમ મીઠું મીઠું એમ ને?
હમ કેરી તો સૌથી મીઠી મીઠી
સરસ.
અને મીઠી મીઠી નિસરા
મીઠી મીઠી નિશ્રા, મીઠી મીઠી માલાન. કેમ?
હમણાં જો આવવાની છો માલા.
મીઠી મીઠી કેરી ખાવી હોય લાઈક કરો, શેર કરો.
હો હા, તો જ કેરી મળશે. એ સારું.
હું અવની હારું છે ને?
મીઠો મીઠો શીરો
અમારા બા પણ બેસી ગયા છે. કેમ છે બા?
મજા સરસ શાક દૂધી ચણા
હમ અમારા બા પણ જમવા બેસી ગયા. સારું છે ને બા?
સારું છે.
જય સ્વામિનારાયણ.
દૂધી ચણાનું શાક છે તમને.
હા, દૂધી દાળનું શાક છે ભાઈ આજ.
અને મીઠો મીઠો શીરો હાથે આવી ગયો છે.
હા, મીઠું મીઠું જમણવાર ચાલુ એમ ને?
હમ હમ.
હમ હમ.
રાજા રણછોડ તારી મૂર્તિને કેમ ભૂલી જવાય? નિરખું છબી મારા નાથની રે કેમ ભૂલી જવાય? મોર મુંગટને પીતાંબર શોભે, માથે વાકડિયા વાળશે રે કેમ ભૂલી જવાય? રાજા રણછોડ તારી મૂર્તિને કેમ ભૂલી જવાય? પીળા પીતાંબરને જરકસી જામા, કેડે કંદોરાનો ઝુમખો રે કેમ ભૂલી જવાય? વૈજયંતી માળાને લાગો રૂપાળા, કડે એકાવન હાર છે, કંઠે એકાવન હાર છે રે કેમ ભૂલી જવાય? પગમાં છે ઝાંઝરને રૂમઝૂમ વાગે, દસે આંગળીએ વેઢવાળી કેમ ભૂલી જવાય? વલ્લભના સ્વામીને અંતરના સ્વામી, ભવથી પાર રે કેમ ભૂલી જવાય? રાજા રણછોડ તારી મૂર્તિને કેમ ભૂલી જવાય? નિરખું છબી મારા નાથની રે કેમ ભૂલી જવાય? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું, રાજા રણછોડ તારી મૂર્તિને કેમ ભૂલી જવાય.
જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રંત કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. અમે જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઇબ કરો.